નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. બુધ, શુક્ર અને શનિ મચાવશે ધમાલ, આ ત્રણ રાશિના જાતકો થશે માલામાલ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આ ઓગસ્ટ મહિનો ખૂબ જ શુકનિયાળ સાબિત થવાનો છે, કારણ કે આ રાશિના સ્વામી શુક્ર છે અને તે શનિના મિત્ર પણ છે. શનિદેવ આ સમયે વૃષભ રાશિના જાતકોને પારાવાર લાભ કરાવી રહ્યા છે. આ રાશિના જાતકોને કરિયરમાં સફળતા મળી રહી છે. નવી નોકરી મળી શકે છે. મહેનતનું પૂરેપૂરું ફળ મળી રહ્યા છે. દરેક ક્ષેત્રમાં સફળતા મળી રહી છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. પરિવારજનો સાથે સારો સમય પસાર કરશો. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે ઓગસ્ટ મહિનો ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે. કામકાજના સંબંધમાં પ્રવાસ કરશો અને એને કારણે તમને લાભ થશે. વેપારી વર્ગ માટે આ સમયગાળો ખૂબ જ શુકનિયાળ સાબિત થવાનો છે. હરીફાઈમાં ભાગ લઈ રહેલા લોકોને સફળતા મળી રહ્યો છે. આકસ્મિક ધનલાભ થઈ રહ્યો છે. જીવનસાથી સાથેના સંબંધોમાં સુધારો જોવા મળી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને ઓગસ્ટમાં બની રહેલા આ રાજયોગ શુભ પરિણામ આપી રહ્યા છે. તમારી કોઈ મોટી ઈચ્છા પૂરી થતાં તમારી સુખીનો પાર નહીં રહે. પાવર અને પોઝિશનનો ઉપયોગ કરીને તમે તમારો ફાયદો કરી લેશો. કરિયર માટે આ સમય ખૂબ જ સકારાત્મક રહેવાનો છે. લાંબા સમય બાદ કોઈ પ્રોજેક્ટ પૂરો થઈ રહ્યો છે. ધનલાભ થઈ રહ્યો છે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. કોઈ સાથે જો મતભેદ થયો હતો તો તેનો પણ ઉકેલ આવી રહ્યો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.